સુરતથી સમાચાર મળી રહ્યા છે. ગઈ રાત્રે મુશળધાર વરસાદ સુરતમાં પડ્યો છે અને ખૂબ જ જોરદાર રીતે વરસાદ પડ્યો છે. જહાંગીરપુરાના મુખ્ય માર્ગ પર પાણી ભરાયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વરસાદના કારણે જનજીવન પર પણ અસર પડી રહી છે. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણે જહાંગીરપુરા વિસ્તાર અને મોટી ભાગળ વિસ્તારમાં પાણી ભરાયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગઈ રાત્રે જોરદાર વરસાદ પડ્યો હતો. લોકો પાણીમાં થઈને પસાર થવા માટે મજબૂર બન્યા છે. જેમ ચિત્રમાં જોઈ રહ્યા છીએ આપણે તેમ પાણીમાં થઈને વાહનો પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે લોકો. જહાંગીરપુરા અને મોટા મોટા ભાગ વિસ્તારની અંદર માર્ગો ઉપર પાણી આવી ગયા છે. ગઈ રાત્રે મુશળધાર વરસાદ પડવાના કારણે અમારા સંવાદદાતા જયદીપ ચુડાસમા તરફથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે સુરતની કે ગઈ રાત્રે મુશળધાર વરસાદ પડ્યો છે અને આ વરસાદના કારણે જહાંગીરપુરાના મુખ્ય માર્ગ પર પાણી ભરાયા છે. લોકોના જનજીવન ઉપર પણ અસર થઈ રહી છે. કહેવાય છે કે તંત્ર પણ અહીંયા નિષ્ફળ ગયું હોય પાણીની બાબતમાં એવું દેખાઈ રહ્યું છે.